પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીના આજે અંતિમ સંસ્કાર કરાશે અને વિજયભાઈ રૂપાણીના પાર્થિવ દેહને રાજકોટ લાવવામાં આવ્યો છે. પાર્થિવ દેહ સાથે પરિવાર હીરાસર એરપોર્ટ ખાતે પહોંચી ચૂક્યો છે અને પૂજિત રૂપાણી ટ્રસ્ટ અને ત્યાંથી નિવાસસ્થાનેથી આ પાર્થિવ દેહ લાવાશે. તો રાજકીય સન્માન સાથે તેમના અંતિમ સંસ્કાર કરાશે. સાંજે 4થી 5 વાગ્યા સુધી પાર્થિવ દેહને અંતિમ દર્શન માટે પણ રાખવામાં આવશે. રામનાથપરા સ્મશાનમાં તેમના અંતિમ સંસ્કાર કરાશે. ત્યારે આપને પણ જણાવી દઈએ કે હાલ વિજયભાઈનો પાર્થિવ દેહ રાજકોટ પહોંચી ચૂક્યો છે. રાજકોટના હીરાસર એરપોર્ટ ખાતે હાલ લાવવામાં આવ્યો છે વિજયભાઈના પાર્થિવ દેહને પૂજિત રૂપાણી ટ્રસ્ટ અને ત્યાંથી તેમના નિવાસસ્થાને આ પાર્થિવ દેહ રખાશે અને ત્યારબાદ લોકો અંતિમ દર્શન કરી શકશે અને 5 વાગે તેમના અંતિમ સંસ્કાર કરાશે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હિરેન રાજગુરુ પણ આપણી સાથે છે અને પરાક્રમસિંહ જાડેજા પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ, આપ જ્યાં ઉપસ્થિત છો ત્યાં કયા પ્રકારની હલચલ અને શું અપડેટ મળી રહ્યા છે?
ચોક્કસથી ધીમે ધીમે ભાજપના જે આગેવાનો છે, કાર્યકર્તાઓ છે તે અત્યારે આવી પહોંચ્યા છે. ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો. વિજયભાઈ રૂપાણીનો જે પાર્થિવ દેહ છે તે એરપોર્ટથી અત્યારે ગ્રીનલેન્ડ ચોકડી થોડી જ વારની અંદર પહોંચશે અને ગ્રીનલેન્ડ ચોકડીથી જે રાજમાર્ગો થઈ અને વિજયભાઈ રૂપાણીનું જે ઘર છે ત્યાં અત્યારે પહોંચશે. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. તમામ જે સંગઠનના હોદ્દેદારો ઉપરાંત ભાજપના જે આગેવાનો છે તે આવી રહ્યા છે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, અલગ અલગ ક્ષેત્રના જે લોકો છે તે અત્યારે આવી રહ્યા છે. કોર્પોરેટરો, પૂર્વ કોર્પોરેટરો, સાથે સાથે વિજયભાઈની જે અંતિમ યાત્રા નીકળવાની છે એની પહેલા જે રૂટ આખો જે છે એ પણ પોલીસ દ્વારા રિહર્સલ કરવામાં આવ્યું છે. ગાર્ડ ઓફ ઓનર કંઈ અહીંયા આપવામાં આવશે. ભાજપના જે આગેવાનો છે તે એક બાદ એક અહીંયા જે પહોંચી રહ્યા છે. વિજયભાઈના અંતિમ દર્શન માટે પણ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટ ખાતે તેમનું જે નિવાસસ્થાન આવેલું છે, નિવાસસ્થાન ખાતે થોડી જ વારની અંદર જે પૂજિત રૂપાણી ટ્રસ્ટ જે છે ત્યાં પહોંચશે. ત્યારબાદ જે અંતિમ સંસ્કાર માટે જે સાંજે 6:30 વાગ્યે તેમનો જે પાર્થિવ દેહ લઈ જવામાં આવશે. અત્યારે દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. ભાજપના તમામ જે આગેવાનો આવી રહ્યા છે, સાથે સાથે રાષ્ટ્રીય નેતાઓ પણ જે આવી પહોંચશે. દેશના ગૃહમંત્રી છે અમિતભાઈ શાહ, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, આ તમામ જે નેતાઓ છે, સંઘના આગેવાનો ઉપરાંત અલગ અલગ ક્ષેત્રના જે આગેવાનો છે તે એક બાદ એક આવી રહ્યા છે. આ તરફ પણ મોટી સંખ્યામાં જે કાર્યકર્તાઓ ધીમે ધીમે આવતા હોય તે પ્રમાણેનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે અને જે આગેવાનો છે તેમના દ્વારા અંતિમ જે દર્શન કરવામાં આવશે, સાથે સાથે અન્ય જે આગેવાનો છે તેઓ પણ ધીમે ધીમે આવી રહ્યા છે. જે વિજયભાઈના જે રૂટની વાત કરવામાં આવે તો અહીંયાથી જે રાજકોટ તેમનું જે નિવાસસ્થાન છે ત્યાંથી જે નિર્મલા રોડ, કાલાવડ રોડ થઈ અને જે જિલ્લા પંચાયત ચોક થઈ અને ધર્મેન્દ્રસિંહજી રોડ જે આવેલો છે, ધર્મેન્દ્રસિંહજી જે કોલેજ આવેલી છે ત્યાંથી યાજ્ઞિક રોડ થઈ અને રામનાથપરા જે વિસ્તાર છે, સોની બજાર થઈને રામનાથપરા જશે. ત્યાં પણ અલગ અલગ રૂટ ડાયવર્ટ કરવામાં આવ્યા છે. જી.
જી, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. પરાક્રમ, હિરેન રાજગુરુ પણ આપણી સાથે જોડાયેલા છે. હિરેન, પૂજિત રૂપાણી ટ્રસ્ટ ખાતે તેમના પાર્થિવ દેહને લાવવામાં આવશે અને ત્યાંથી તેમના નિવાસસ્થાને લાવવામાં આવશે, ત્યાં કેવી હલચલ છે?
બિલકુલ, અત્યારે અમે ગ્રીનલેન્ડ ચોકડી પાસે છીએ. રાજકોટના હીરાસર એરપોર્ટથી સ્વર્ગસ્થ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના નશ્વર દેહને લઈ અને તેમનો પરિવાર ત્યાંથી નીકળી ચૂક્યો છે. દ્રશ્યો આપને બતાવશે મારા સહયોગી જયરામ રબારી. આ દ્રશ્યો છે ગ્રીનલેન્ડ ચોકડીના. અહીંયા પણ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો છે એ મોટી સંખ્યામાં જોડાયા છે. એમની સાથે રાજકોટ શહેરના નાગરિકો પણ મોટી સંખ્યામાં અહીંયા પહોંચ્યા છે. પોલીસ બંદોબસ્ત પણ અહીંયા રાખવામાં આવ્યો છે. કારણ એ છે કે રાજકીય સન્માન સાથે ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીની આજે અંતિમ યાત્રા યોજાવાની છે અને અંતિમ યાત્રા બાદ તેમની અંતિમ વિધિ પણ થવાની છે. એ પહેલાં લોકો, રાજકોટના લોકો, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો એ એમના અંતિમ સંસ્કાર પહેલાં તેમના અંતિમ દર્શન કરી શકે, તેમને શ્રદ્ધાંજલિ આપી શકે એ માટે થઈ અને અહીંયા સૌપ્રથમ ગ્રીનલેન્ડ ચોકડી ખાતે લાવવામાં આવશે તેમના નશ્વર દેહને. ત્યારબાદ તેમનું જે પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ છે ત્યાં તેમને લઈ જવામાં આવશે, કારણ કે તેમના પુત્રના નામે આ ટ્રસ્ટ તેમણે શરૂ કર્યું હતું અને બાળકોની સેવા માટે થઈ અને વર્ષોથી આ ચલાવવામાં આવતું હતું. ત્યારબાદ તેમના નિવાસસ્થાને લઈ જવામાં આવશે.
જી હિરેન, આભાર આપનો. પરાક્રમ, આભાર પણ આપનો આ માહિતી માટે. તો રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરના જે તમામ ભાજપના આગેવાનો છે, જે તમામ સામાજિક ક્ષેત્રે જોડાયેલા લોકો છે, તેઓ હાલ આવી રહ્યા છે. ગ્રીનલેન્ડ ચોકડી પરના આપણે દ્રશ્યો જોયા કે જ્યાં હાલમાં વિજયભાઈના પાર્થિવ દેહને લાવવામાં આવશે અને બસ થોડી જ વારમાં ત્યાંથી તેમના નિવાસસ્થાને પણ લઈ જવાશે અને આજે તેમના અંતિમ દર્શન માટે પણ તેમના નિવાસસ્થાને રાખવામાં આવશે, જેથી કરી લોકો તેમના અંતિમ દર્શન કરી શકે.
છાત્ર નેતાથી શરૂ કરીને મુખ્યમંત્રી સુધીની જેમની એક સફર રહી છે, એક એવા ઉમદા વ્યક્તિત્વનો માલિક, એક સાચા અર્થમાં મોટી ઉચેરો માનવી, પરગજુ પ્રવૃત્તિનો પ્રાણ અને પારકી છઠ્ઠીનો જાગતર જો જેને કોઈકને કહેવો હોય તો એ વિજયભાઈ રૂપાણી હતા. એમની સાથે કામ કરવાનું વર્ષોથી તક મળી. મારા જેવા હજારો કાર્યકર્તાઓનું જેમણે નિર્માણ કર્યું. એક સીધું સાદું સરળ વ્યક્તિત્વનો માલિક, એક ઉમદા વ્યક્તિત્વનો માલિક, પ્રજાના સુખે સુખી અને પ્રજાના દુઃખે દુઃખી એમનો જીવન મંત્ર હતો.
કોઈ પણ બાબતમાં હંમેશા અગ્રેસર અને રાજકોટના લોકોની ચિંતા કરનારો આ માણસ આજે જ્યારે વિદાય લીધી છે ત્યારે રાજકોટના લોકોની આંખમાં દુઃખના આંસુ છે. આજે એને શ્રદ્ધાંજલિ આપવા માટે માત્ર દેશના મોટા ગજાના નેતાઓની, એક સામાન્યમાં સામાન્ય માનવી પણ જોડાવાનો છે, એ એમના પ્રત્યેની લાગણી બતાવે છે. વિજયભાઈ સાથેના સંસ્મરણો વાગોળીએ તો એવું ચોક્કસ કહી શકું કે એવા અસંખ્ય પ્રસંગો છે કે જ્યાં એમની સંવેદનશીલતા મેં જોઈ હોય. કોઈ પણ કાર્યકર્તા હોય અને નાનામાં નાનો પ્રશ્ન એમની પાસે જાય તો એમને શાંતિથી સાંભળીને પ્રશ્નોનો નિકાલ કેમ કરવો એ વિજયભાઈની એક આગવી સૂઝ હતી. આજે વિજયભાઈના જવાથી સૌરાષ્ટ્ર રાખ બન્યું છે અને સૌરાષ્ટ્ર અને ગુજરાત એક મોટા ગજાનો
ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી અને એક સંવેદનશીલ વ્યક્તિત્વ કે વિજયભાઈ રૂપાણીનું જે નિધન થયું છે એનાથી સમગ્ર રાજકોટ, સમગ્ર સૌરાષ્ટ્ર શોકમય છે. ત્યારે મારી યાદો એટલે રાજકોટના દરેક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે વિજયભાઈનો એક આત્મીયતાનો નાતો હતો, પારિવારિક નાતો હતો. આજે એ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે પણ કોઈ પણ પ્રશ્ન લઈને અમે યુવા કાર્યકર્તાઓ જઈએ તો કોઈ રોકટોક વગર સીધા જ મળે, એ મારા જીવનનું એક અવિસ્મરણીય કહી શકાય એવું આ યાદગીરી છે કે કોઈ મુખ્યમંત્રી એટલી હદે જમીની સ્તરે હોય કે નાનામાં નાના કાર્યકર્તા હોય, યુવા કાર્યકર્તા હોય એમને પણ મળે અને સામાન્ય માણસને પણ મળે. અને એક વિજયભાઈનું વ્યક્તિત્વ એવું કહી શકાય કે એ રાજકોટની હરતી ફરતી સંસ્થા હતી. પૂજિત રૂપાણી ટ્રસ્ટના માધ્યમથી અનેક લોકસેવાના કાર્યો એમણે કર્યા છે.
વિજયભાઈએ, હું નાનો હતો ત્યાંથી મને વિજયભાઈએ કીધું હતું, બૂથથી આખું અમારો જે શિવપુરાનો વિસ્તાર સ્લમ વિસ્તાર હતો, એમાં હું જવાબદારી સંભાળતો હતો અને એનાથી ઘણું અમને શીખવા મળ્યું હતું. બૂથ લેવલથી જે એને કાર્ય કરવાની જે પદ્ધતિ અમને શીખડાવી છે અને વિજયભાઈ જેવા કોમન મેન માણસ સાહેબ અમને જિંદગીમાં મેં હજી નથી જોયો. રાજકીય આપણી કારકિર્દીમાં પણ મેં કોઈ વિજયભાઈ જેવા નથી જોયો, જેને મુખ્યમંત્રી હોવા છતાં એનો દીકરા 93-94માં પૂજિત ગુજરી ગયા પછી ટ્રસ્ટ બનાવ્યું. ટ્રસ્ટ બનાવીને જે ગરીબના મધ્યમ વર્ગના માણસો, ઝૂંપડપટ્ટીના છોકરાઓને ભણાવી અને એ કચરો વીણી આવી અને એમાંથી એની રોજીરોટી કરી અને છોકરાઓને ભણાવી, સ્કૂલે નવરાવી, બપોરે જ ભોજન આપીને પછી એને ભણાવતા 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 આજના છોકરાઓ એની 150થી 200 છોકરાઓ સીએ બની ગયા છે કે જે લોકો જેને જે લોકોના ગરીબ માણસોના છોકરાને કોઈ દી કલ્પના જ ન હોય કે મારો છોકરો 7 લગી ભણશે, એને બદલે સીએ બનાવી દીધા છે, ડૉક્ટર બનાવી દીધા છે, તો કે ઘણા કોઈ સારી સારી પોસ્ટમાં નોકરી કરે છે. આ વિજયભાઈએ જે કર્યું છે ને એવો રાજકીય માણસ આજ લગીમાં કોઈ મેં હજી જોયો નથી અને એવો પણ થશે પણ નહીં.
અને વિજયભાઈની એક વાત એવી છે કે અમારું એક ડર્ટી ડઝન ગ્રુપ હતું, જેમાં 12 મિત્રો હતા. એ 12 મિત્રો હંમેશા સુખ દુઃખમાં ભેગા રહ્યા છે. 12 આંકડો, 12 જણા મિત્રો, 12 જૂન અને પ્લેનમાં વિજયભાઈની જે સીટ નંબર હતો એ પણ 12. બહુ આકસ્મિક વસ્તુ આ બની ગઈ, પણ આપણે માનવી પડે. કેમ બની એ તો ખબર નથી, પણ આ એક હકીકત છે. વિજયભાઈના જવાથી અમે અમારું એક સ્વજન ગુમાવ્યું હોય એવું લાગે છે. અને દુઃખ કેવી રીતે વ્યક્ત કરવું, દુઃખની ચરમસીમા છે આ.
મેં વિજયભાઈની સાથે રહીને કામ કર્યું છે ને વિજયભાઈની સામે પણ કામ કર્યું છે. જયંતિભાઈ કાલરિયાને જ્યારે પેટા ચૂંટણી વજુભાઈએ રિઝાઇન કર્યું ને વિજયભાઈ ચૂંટણી લડ્યા, ત્યારે અમે જયંતિભાઈ કાલરિયાને ચૂંટણી લડાવ્યું, ત્યારે જનૂનતાથી વિજયભાઈની સામે મેં કામ કર્યું હતું, જનૂનતાથી. પણ ચૂંટણી પૂરી થઈ ગયા પછી અમે કાઉન્ટિંગમાં બેઠા હતા ત્યારે વિજયભાઈના ફેસ ઉપર મેં તને જોઈ લઈશ એવી ભાવના મેં કોઈ દી જોઈ નહોતી, તને જોઈ લઈશ એવી ભાવના જોઈ નહોતી. અને એ ભાવના છે ને આજના યુવાનોના, આજના રાજકારણીઓ, છીછરા રાજકારણીઓ આટલું શીખવાની જરૂર છે કે એના પછી આ પેટા ચૂંટણીમાં એ ચૂંટાયણા, એ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા. પછી 17માં હું ધારાસભ્ય થયો, પણ ક્યારેય વિજયભાઈ પાસે મળવા જતા તો ઓલી નજર નહોતી જોઈ, તારી આંખ સામે નહીં કે હવે તને જોઈ લેશે, ભાવ મેં કોઈ દી જોયો નહોતો. અને ક્યારેય એને આપને એવું નહોતું થતું કે હવે આપણે આટલા વિજયભાઈને સામે લડ્યા છે, આ તો ક્યાં મોઢે સામે જવું, એવી ભાવના, એવું ભાવ નહોતો થતો.